કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ વિશે જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. ગઈકાલે મહુવામાં ડુંગળીની આવકો ખોલતાની સાથે જ બે લાખ કટ્ટાની જંગી આવક થઈ હતી. આમ તો ડુંગળીના બજાર ભાવ ટકી રહ્યા હતા, પરંતુ બજારોમાં આવકો વધવાની આગામી દિવસોમાં બજાર ઘટશે તેવી પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. બીજી તરફ મહુવામાં રવિવારે આવકો ખોલતાની સાથે જ બે લાખ કટ્ટાની જંગી આવક થઈ હતી. મહુવાના એપીએમસી સેક્રેટરી વિશાલ પાંચાલે જણાવ્યું હતું કે ટ્રક ચાલકોની હડતાલ આગામી દિવસોમાં પડવાની સંભાવનાએ આજે ટ્રાન્સપોર્ટ ધારકો વેપારીઓને જવાબદારીએ જે તે જગ્યાએ માલ પહોંચાડવાની શરતે ગાડી ભરતા તૈયાર હતા, પરંતુ આશરે વેપારી ટ્રાન્સપોર્ટ ધારકો સાથે સમાધાન ન થતાં આજે હરાજી અટકી હતી. મહુવા યાર્ડ નવી જાહેરાત ન થાય ત્યાં સુધી નવી આવકો અને હરાજી સંપૂર્ણપણે બંધ રહેશે. ખેડૂત ભાઈઓ, આપ સમજી શકો છો કે એપીએમસી કે સરકાર ટ્રક ચાલકો માટે આટલું બધું ધ્યાન જો આપતી હોય તો મારા ખેડૂત ભાઈઓના ડુંગળીના ભાવ મુદ્દે પણ થોડું ધ્યાન આપવું જોઈએ. થોડો ભાવ સારો મળે તો ખેડૂતને પાંચ પૈસા મળે, એને પૂરેપૂરું વળતર મળે. ઘણા ખેડૂત ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, પરંતુ આ ઝુંબેશ અને આ મુદ્દો ભાવનો ફક્ત ને ફક્ત ખેડૂતોના અવાજ માટે જ આ ચેનલ છે. તો ખેડૂત ભાઈઓ, અમારી ચેનલને સપોર્ટ કરી અને તમે સરકાર સુધી વાત પહોંચાડી શકો છો, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ડુંગળીના મતે આપનું શું કહેવું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જણાવું ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો ત્રીસથી બસો નેવું રૂપિયા, ગોંડલ એકોતેરથી ત્રણસો એકાસી રૂપિયા, જેતપુર ત્રીસથી ત્રણસો છાસઠ રૂપિયા, વિસાવદર એકસો વીસથી બસો છાસઠ રૂપિયા, ધોરાજી પંચાણુંથી ત્રણસો સોળ રૂપિયા, અમરેલી એકસો વીસથી ત્રણસો ચાલીસ રૂપિયા, મોરબી બસોથી ચારસો રૂપિયા, અમદાવાદ એકસો ચાલીસથી ચારસો રૂપિયા, દાહોદ ત્રણસોથી પાંચસો રૂપિયા, વડોદરા સોથી પાંચસો રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા બસો પચીસથી ચારસો પાંચ રૂપિયા, ગોંડલ બસો એકથી બસો એકાસી રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ બધા ખેડૂત ભાઈનો ખૂબ ખૂબ આભાર.